આણંદ લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીએ આજે આણંદ શહેરમાં લોટિયા ભાગોળ પાસે ભાથીજી મહારાજના મંદિરમાં દર્શન કરી પૂજા અર્ચના કર્યા બાદ વિરાટ રોડ શો દ્વારા શક્તિ પ્રદર્શન કરી કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીને પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. તેઓએ ઉમેદવારી પત્ર રજૂ કરતા પૂર્વે કરમસદ ખાતે સરદાર પટેલની પ્રતિમા પર પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આણંદ લોકસભા મત વિસ્તારના કોંગ્રેસના ઉમેદવાર અને દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકીએ આજે સવારે બોરસદ સ્થિત તેઓના નિવાસસ્થાને વિદ્વાન શાસ્ત્રીઓની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કર્યા બાદ ઉમેદવારી પત્ર ભરવા માટે પ્રસ્થાન કરતા તેઓના શુભેચ્છકોએ તેઓને પુષ્પહાર પહેરાવીને વિજયની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ ભરતસિંહ સોલંકીએ પોતાના સમર્થકો સાથે સૂર્ય મંદિર ખાતે પહોંચતા, જ્યાં તેઓએ સૂર્ય ભગવાનના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ત્યારે મંદિરના પૂજારીઓએ તેઓને હાર પહેરાવી વિજયના આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ તેઓએ દેદરડા ખાતે પહોંચતા, જ્યાં પણ તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નાપાવાટા ગામે પહોંચતા કોંગ્રેસના કાર્યકરોએ ઢોલ ત્રાંસા સાથે તેઓનું સ્વાગત કર્યું હતું. અહીંયા તેઓએ પીર મકનસા બાબાની દરગાહ પર ચાદર ચડાવી વિજય માટે દુઆઓ કરી હતી. ત્યારબાદ ભરતસિંહ સોલંકી કરમસદ ખાતે પહોંચતા અહીંયા પણ તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીંયાથી પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા પણ ભરતસિંહ સોલંકીની સાથે જોડાયા હતા. અહીંયા તેઓએ વીર વિઠ્ઠલભાઈ પટેલને અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર પુષ્પહાર ચડાવી શીશ નમાવીને આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ત્યારબાદ ભરતસિંહ સોલંકીએ પોતાના સમર્થકો સાથે આણંદ સ્થિત ભાથીજી મંદિરે પહોંચતા, જ્યાં ઉપસ્થિત તેઓના સમર્થક અને ટેકેદારોએ "દેખો દેખો કોણ આયા, કોંગ્રેસ કા શેર આયાના નારાઓ લગાવ્યા હતા. અહીંયા તેઓએ લોટેશ્વર મહાદેવના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ ભાથીજી મંદિરમાં પણ દર્શન કરીને પૂજા અર્ચના કરી હતી. ભાથીજી મંદિર ખાતેથી ખુલ્લી જીપમાં ભરતસિંહ સોલંકીના રોડ શોનો પ્રારંભ થયો હતો, જેમાં ભરતસિંહના રાજતિલક માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ઠેર ઠેર તેઓનું પ્રજા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રેલી ગામડી વડ, સ્ટેશન રોડ, નગરપાલિકા, સરકારી દવાખાના થઈને રેલવે ગોદી પાસે પહોંચતા, જ્યાં ભરતસિંહ સોલંકીએ મહાત્મા ગાંધીની પ્રતિમા પર શ્રદ્ધાસુમન અર્પિત કર્યા હતા. ત્યારબાદ ભરતસિંહ સોલંકીએ કલેક્ટર કચેરી ખાતે પહોંચતા હતા, જ્યાં બોરસદના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર, સોજિત્રાના ધારાસભ્ય પૂનમભાઈ પરમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ નટવરસિંહ મહિડા, પેટલાદના ધારાસભ્ય નિરંજનભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય કાંતિભાઈ સોઢાની ઉપસ્થિતિમાં ભરતસિંહ સોલંકીએ 12 વાગ્યાની 39 કલાકે પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી દિલીપ રાણાને સુપ્રત કર્યું હતું. ઉમેદવારી પત્ર ભરવા જતા ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે મિત્રો, શુભેચ્છકો અને કાર્યકરોનો આશીર્વાદ, શુભેચ્છાઓથી આજે તેઓ આણંદ લોકસભા બેઠક માટે પોતાની ઉમેદવારી પત્ર નોંધાવી છે. ત્યારે પોતાનામાં જે કંઈ શક્તિ છે તેનાથી જનતા જનાર્દનનું કઈ રીતે ભલું કરી શકાય, વિકાસ કરી શકાય અને પરમ પરમાત્મા કૃપાળુ તેઓને તે માટે શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હોવાનું જણાવ્યું હતું. તેમજ તેઓ ચોથી વાર જનતાની સેવા કરવા, ગુજરાતના પ્રાણ પ્રશ્નોની વાચા આપવા દેશની જે નીતિ રાહુલ ગાંધી નક્કી કરી રહ્યા છે, જેનાથી દેશની કરોડો જનતાની પ્રગતિ થશે, પ્રજાની સાથે રહીને તેઓના ઉજ્જવળ ભવિષ્ય માટે કામ કરશે. આણંદ સમગ્ર દેશમાં ખૂબ જ મહત્વ અને પ્રતિષ્ઠા ધરાવતી બેઠક છે. આ સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિ છે અને તે પ્રદેશમાંથી તેઓને ચોથી વાર ઉમેદવારી કરવાની તક મળી છે, તે બદલ તેઓએ આભાર વ્યક્ત કર્યો હતો. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ જણાવ્યું હતું કે રાજ્ય અને સમગ્ર દેશમાં પરિવર્તનની લહેર શરૂ થઈ છે.
જૂઠા વચનો, વાયદા અને ભાષણોનો જવાબ આપવા માટે જનતા જનાર્દન તૈયાર છે, ત્યારે ફક્ત આણંદ જ નહીં પરંતુ સમગ્ર રાજ્ય અને દેશમાં તિરંગો લહેરાશે અને રાહુલજીના નેતૃત્વમાં પરિવર્તન આવશે તેમ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે આભાર નિહારિકા રવૈયા કે કોંગ્રેસે જે કહ્યું છે તે કરી બતાવ્યું છે. ભાજપની જેમ ખોટા વાયદા વચનો આપ્યા નથી. તેમજ ગુજરાતમાં જે રીતે પ્રજાનો આવકાર મળી રહ્યો છે તે જોતા મોટાભાગની બેઠકો પર કોંગ્રેસનો તિરંગો લહેરાશે તેવી આશા વ્યક્ત કરી હતી.
સૌ લાગણીશીલ આ વિસ્તારના જનતા જનાર્દન, મિત્રો, સાથીઓ, કાર્યકર્તાઓ, એમના પ્રેમ અને આશીર્વાદથી આજે આણંદ ખાતે જિલ્લા કલેક્ટરની કચેરીએ 16 લોકસભા આણંદનું ફોર્મ ભરવા જઈ રહ્યા છીએ. લોકોનો પ્રેમ મળે, આશીર્વાદ મળે અને જે કંઈ શક્તિ મારામાં હોય એ શક્તિ લોકોના વિકાસમાં, કામમાં, દુઃખ દર્દમાં સહભાગી થવાય, એમની સાથેની કનેક્ટિવિટી ઉત્તરોત્તર વધારે ને વધારે મજબૂત થતી રહે એવી પ્રાર્થના સાથે ફોર્મ ભરવા જઈ રહ્યો છું.